પોલીસ તો કશું કરવાની નહીં, પોલીસ તો બે જ રહી છે.
ગમે તેવા રખડતા દારૂ વેચતા એ લોકો અહીં રહીને ગારો અહીં દારૂ વેચે, અહીં બધી ખુલ્લેઆમ, એટલે અહીં બૈરી છોકરો હોય બરાબર, ગારો બારો બોલે એ મારા ભાઈને ગમતું નતું. એટલા માટે મારા ભાઈ આ લોકોના આંખે ચડ્યો હતો અને આ લોકોએ આવી રીતે અમારી જો બદલો લીધો
5-6 વાર એમનું આવું તો કર્યું છે અને કેટલી વાર સેન્ટ્રલ જેલમાં જઈને બી આવ્યા છે એ લોકો.
અને આ ઝઘડાનું સમાધાન કરવા ત્યાં બોલાયો અને ત્યાં એ પોલીસ સ્ટેશનની 50 જ ગજ મેં આગળ એ ભાઈને ચપ્પાનું ધાર મારી અને ઉપર બેસીને 18 19 કે મારા ભાઈનું આ જે બલી ચડી આવે દારૂ ઝઘડામાં, એ ધંધો બંધ થવો જોઈએ. એ
મારું નામ ગીતાબેન ભીખાભાઈ રબારી અને મારો ભાઈ હતો મહેશભાઈ ભીખાભાઈ રબારી. અમારા ભાઈના અદાવતથી છે આ લોકો બોલાવીને 4, 3:30, 4 વાગ્યાના ટાઈમે રોડ પર બોલાવીને કે આપણે છે ને સમાધાન કરવાનું છે એમ કરી એમને હોલ 17 ઘા માર્યા છે. અને શારદાબેન હોસ્પિટલમાં ભાઈ દાખલ હતો અને ગંભીર ઈજા હતી એને, બહુ વાગ્યું એને એમ.
અચ્છા, શું વિવાદ હતો જે આરોપીઓ હતા અને તમારા ભાઈ વચ્ચે શું બબાલ થઈ હતી?
કઈને સમાધાન કરવા બોલાયો હતો એને કોઈ બીજા ભાઈબંધના ઝઘડામાં, એ બધામાં આગળ કાર્યવાહીમાં આગળ જ હતો મારો ભાઈ, સમાધાનમાં બધે જતો હતો.
એટલે આગેવાન તરીકે કામ કરતા.
હા, માલધારી હતો.
અગાઉ કંઈક બબાલ થઈ હોય તમારા ભાઈ અને આરોપીઓ વચ્ચે, એની કોઈ અદાવત કે એવું કંઈ ચાલતું હોય?
અદાવત ચાલતી હતી, દારૂનો બધું બધું કરાવતો હતો, બંધ કરાવતો હતો, એ નહીં ચાલવા દેવાનું એવું બધું.
શું? તો કોણ આરોપી, નામ શું છે એમના અને અહીંયા કેટલા સમયથી આરોપીઓ રહે છે આ વિસ્તારમાં?
આ વિસ્તારમાં કેટલા ટાઈમથી રહે છે? કપિલ નામ છે એનું, ધોની નામ છે એનું, બાબુ નામ છે અને પેલો ચરસી, શું નામ એનું?
અચ્છા, લોકોને આવી રીતે અહીંયા હેરાન કરતા હતા એવું?
હા, બધાને બહુ હેરાન કરતા હતા એ લોકો.
આ મૂળ ક્યાંના હતા આ લોકો બધા?
અહીંના જ હતા, અમારા અહીંના જ.
હું એમનું કામ ખબર નથી આપણને.
દારૂનું વેચાણ થાય છે તો તમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી?
પોલીસ સ્ટેશન સામે જ થાય છે, પોલીસ બધું જાણે છે.
વેચાણ.
નહીં, પણ તમે પોલીસ સ્ટેશનમાં કોઈ રજૂઆત કરી છે પીઆઈ ને કે પોલીસ?
હવે અમને નહીં ખબર.
તો તમારા ભાઈને જે ઘા મારવામાં આવ્યા પછી એમને હોસ્પિટલ લઈ ગયા ત્યારે કેવી સ્થિતિ હતી અને પછી તમને ક્યારે સમાચાર મળ્યા કે એમનું મોત?
સ્થિતિ તો ખરાબ અને સ્થિતિ તો બહુ જ ખરાબ હતી.
એમ શારદાબેન હોસ્પિટલમાં.
એવી પણ વાત હતી કે સ્વસ્થ થઈ ગયા હતા, પછી અચાનક ફરી તબિયત લથડી એમ.
તબિયત બગડી ગઈ હતી, ઓપરેશન બી કરાવ્યું એનું થઈ.
હવે શું માંગ છે આપની?
માંગ એક છે સરકાર કે આને ન્યાય આપો મારા ભાઈને બસ, અને સજા કરો એને બસ. એ બધાને
ફાંસીની સજા આપો, કાં તો ઉંમર કેદની સજા.
કયા પ્રકારની સજાની માંગ છે?
ફાંસીની સજા.
આમાં પોલીસ તરફથી કેવો સાથ સહકાર મળી રહ્યો છે તમને?
પોલીસ કશું જ કરતી નહીં. પોલીસ કે અમે મારે છે, અમને કંઈ દેખાતું જ નહીં પોલીસનું, કશું જ નહીં. પોલીસ કશું સહકાર અમને હાલતી નહીં.
મહેશભાઈના પરિવારમાં કેટલા લોકો હતા, કઈ રીતે શું ધંધા સાથે સંકળાયેલા હતા અને કઈ રીતે પરિવાર ચલાવતા હતા?
ગાયો હતી અમારે તો, માલધારી અમે રબારી.
તો પરિવારમાં કેટલા લોકો, કેટલા એમના સંતાનો છે?
ના, આમાં ભાઈના નહીં સંતાન, લગ્ન જ નહીં કર્યા અમારા ભાઈ.
નાના ભાઈના સર, અમે 8-9 જણ સભ્ય છે એવું કે.
સમાજ સેવા કરતા હતા એવું પણ વાત જાણવા મળી.
આ સમાજ સેવા કરતા હતા.
મારું નામ રેખાબેન મફતભાઈ રબારી છે અને આ ભાઈ હતો એ મારો મોટા પપ્પાનો છોકરો હતો અને મારો ભાઈ હતો.
શું ઘટના બની હતી, ક્યારે તમને જાણકારી મળી?
અમે મંગળવાર સવાર 4 વાગ્યે ભાઈને ઘેરથી ઉઠાડીને લઈ ગયા અને એવું કહ્યું કે આપણે સમાધાન કરવાનું છે, કારણ કે દારૂનો ધંધો જે કપિલ કરતો હતો એના ભાઈ ઘડીએ પડે કેટલી વાર વારે વારે બંધ કરાવવાનું ના તે નાટક એનો ચાલુ હતો, એટલે એ ભાઈ થોડો એનું થોડા એ હતું, એ અદાવત હતી, એટલા માટે એ ભાઈના દારૂના ધંધાના એક થોડીક અસર પડતી હતી. આ ભાઈ કશું કરે તો એ ભાઈનો ધંધો બંધ થઈ જાય, એનો ધંધો બંધ થઈ જાય, એટલે આ ભાઈના એટલા માટે તકલીફના માટે જ એને છેતરીને બોલાવી અને આ ઝઘડાનું સમાધાન કરવા ત્યાં બોલાયો. અને ત્યાં એ પોલીસ સ્ટેશનની 50 જ ગજ આગળ એ ભાઈને ચપ્પાનું ધાર મારી અને ઉપર બેસીને 18-19 ઘા કર્યા છે. અને અત્યારે અમારા ભાઈ અમારું બધાનું ભરણ પોષણ હતા. અત્યારે મારા ભાઈ બીજા બે છે એ તો એટલા સીધા અને સાદા છે, તેની કોઈ એ જ નહીં. આ ભાઈ જ અમારું ઘરનું બધું હેન્ડલિંગ કરતો હતો, અમારી ગાયોનું આ તે એ ભાઈ આ ગાયોનું અમારા ગાયોનું જ કરતો હતો ભાઈ.
શું કામ કરતા હતા ભાઈ?
અને આવી રીતે સમાજમાં આવી રીતે આ દારૂડિયા ગમે તેવા રખડતા દારૂ વેચતા, એ લોકો અહીં રહીને ગારો અહીં દારૂ વેચે અહીં આગળ ખુલ્લે આમ, એટલે અહીં બૈરી છોકરો હોય બરાબર, ગારો વારો બોલે એ જ મારા ભાઈને ગમતું નહોતું, એટલા માટે મારા ભાઈ આ લોકોના આંખે ચડ્યો હતો અને આ લોકોએ આવી રીતે અમારી જેવો બદલો લીધો.
બિલકુલ. અગાઉ આ બાબતે જે દારૂ બંધ કરાવતા હતા મહેશભાઈ, તો આ લોકો કંઈક એમણે ઓફર કર્યો હોય કે મારામારી માટે ધમકીઓ આપી હોય કે એવું કંઈ બનાવ બન્યો?
ના, એવું કશું નતું ભાઈ, એવું હોત તો ભાઈ આવી રીતે એકલો જાત જ ના. આ તો એને છેતરીને એને ઘા કર્યો સવારે 4 વાગે બોલાવીને.
તો કેટલા દિવસ
અને મારો ભાઈ તો અમે 9 જણ અત્યારે ઘરમાં છીએ, અમે 9 જણનું પૂરું મારો ભાઈ જ કરતો હતો ગાયો રાખીને. હવે અત્યારે અમારું કોણ?
હોસ્પિટલમાં રહ્યા અને પછી ક્યારે તમને સમાચાર મળ્યા કે
મંગળવારે દાખલ કર્યા સવારમાં 4 વાગે અને પછી ડૉક્ટરે ઓપરેશન કર્યું. 8 કલાક આપ્યા હતા કે 8 કલાકમાં સારું થશે. સારું એટલે કશું સારું તો નહોતું જ ભાઈ, સિરિયસ જેવા જ હતા. અને કાલ સવારે 4 વાગે એમને આવો ઘટના બની.
શું માંગ છે પરિવારની હવે?
અમારી બસ એક જ માંગ છે કે અમારા ભાઈનું આ જે બલી ચડી છે હવે દારૂના ઝઘડામાં, એ ધંધો બંધ થવો જોઈએ. એ આરોપીઓને સજા, ફાંસીની સજા આપી અને ફાંસીની સજા ના આપે તો ઉંમર કેદની સજા આપે. સરકાર જો ફાંસીની સજા બંધ કરી હોય તો ઉંમર કેદની સજા આપે. અને મારા ભાઈનું બસ બીજું કશું અમારે જોઈતું નહીં ભાઈ.
ચેક કરતા હતા
આ લોકો અવારનવાર નાટક કરતા હતા, કેટલાય ક્રાઇમમાં આ લોકો પકડાયા હતા, તે પછી પાછા છૂટી જાય. પોલીસ તો કશું નહીં કરતી ભાઈ. આટલા નજીક પોલીસ સ્ટેશનની નજીક માર્યો તોય પોલીસ નહીં આવતી, તો પછી આ બનાવ બનતો હોય ખરો?
પૈસા આપ્યા હોય.
આ પોલીસ તો અહીં નજીક જ છે ને, મારા ભાઈ નજીક જ ભાઈ, આટલો ચક્કો વાગ્યો, પોલીસને ખબર જ નહીં પડી હોય.
નહીં થઈ હોય પણ પોલીસ આવી નથી.
એનું બૂમ તો સંભળે છે ને, પોલીસની નજીક તો એનું ખૂન થઈ ગયું છે પહેલા.
50 મીટરની આગળ
ડર નથી આરોપીઓમાં, કહેવાનો મતલબ પોલીસ.
હા, પોલીસ કશું કરતી હોય, સરકાર કશું કરતી હોત તો ક્રાઇમ આ દુનિયામાં થાત જ ના.
કોઈ કાર્યવાહી ના કરી 4 દાડા સુધી.
કોઈ કાર્ય અગાઉ પણ આવી ઘટના બનેલી છે ને અગાઉ પણ આ લોકો જેલમાં જઈને જ આવ્યા, સેન્ટ્રલ જેલ સુધી જઈને આવ્યા છે, તો એ લોકો આવી રીતે છૂટી જ જાય છે. એટલે આ એક નિર્દોષ લોકોને મારી નાખવા માટે જ જન્મ લીધો હોય એવું જ છે ને ભાઈ.
મારું નામ છે પ્રતીક્ષા.
શું ઘટના બની છે? કયા વિસ્તારમાં ઘટના બની છે?
આ ગોમતીપુર વિસ્તારમાં ઘટના બની છે અને મારા ભાઈને છેતરીને ઘા કર્યા છે.
કોણે ઘા કર્યા?
સમાધાનના બોલાવો વિક્કી, તરુણ અને ધોની અને કપિલ
શાના ઘા કર્યા?
ચપ્પુઓથી ઘા કરીને માર્યા છે મારા ભાઈને.
ક્યારની ઘટના છે? ક્યારે,
આ મંગળવારે બન્યું છે બધું, 4 વાગે.
કેટલા વાગ્યાની આસપાસ? શું થયું હતું એમ? શું વિવાદ હતું? શું કારણ હતું? કોઈ માથાકૂટ થઈ હતી?
કશી વાત નતું, સમાધાન માટે બોલાયા હતા એમને, મારા ભાઈને છેતરીને.
પછી જે તમારા ભાઈ ત્યાં પહોંચ્યા પછી શું થયું?
મારા ભાઈ ત્યાં પાછા એના ચપ્પુથી માર માર્યા અને અમે તો અમારા સાસરી હતા. હા, અમને ફોન આવ્યો ત્યારે અમે અહીંયા આવ્યા.
તો હવે એવા સમાચાર છે કે એમનું નિધન થઈ ગયું છે.
હા, અમારી માંગ એટલી છે કે આ લોકોને સજા આપો તમે લોકો, ને અમને હા ફાંસીની સજા આપો.
શું માંગ છે આપની?
પોલીસ તો કશું કરવાની નહીં, પોલીસ તો બેહી જ રહી છે. પછી એમને એવું કીધું કે અમે માર્યા છે આરોપીના, પણ માર્યા બી નહીં. એટલે અમને તમે લોકો સારી ન્યાય જોઈએ, અમને ન્યાય અપાવજો તમે અમને, અને મારા ભાઈને ન્યાય અપાવજો. અને મારા ભાઈ તો સારા કોમમાં જ ગયો છે બધાના, એટલે અમને સારો ન્યાય અપાવજો.
અગાઉ કોઈ બબાલ થઈ હોય તમારા ભાઈની એમની જોડે, આરોપીઓ જોડે?
ના, કશું બોય કોઈ બબાલ નથી. એ સારા કામમાં જતો હતો ને એટલે આંખે એમના ચડી ગયો હતો.
પણ આટલી ક્રૂરતા, 17 થી 18 ઘા મારી, એટલે એની પાછળનું શું કારણ તમને લાગે છે?
હા હા, અમને એવું નહીં લાગતું, પણ આ સારા કામમાં જતો હતો ને એટલે આ લોકોએ કે આ ના આવે સારા કામમાં, એટલે આવી રીતે ઘા માર્યા.
એ પણ વાત જાણવા મળી છે કે વિસ્તારમાં દારૂ બંધીની મુહિમ ચલાવતા હતા કે દારૂનું વેચાણ બંધ થવું
આ છોકરાઓ ચલાવતા હતા, જે માર્યા છે ને એ છોકરાઓના બહુ જ આરોપી હતા એમ.
અને દારૂ બંધ કરવા માટે મહેશભાઈ સતત પ્રયત્ન કરતા હતા એવું પણ હતું.
હા, પ્રયત્ન કર્યો. હા,
એટલે આ કારણ છે કે બીજું પણ અન્ય કોઈ કારણ છે?
ના, આ જ કારણ છે, આ જ કારણ છે.
પોલીસ તરફથી કેવો સાથ સહકાર મળી રહ્યો છે હાલ કેસમાં?
પોલીસ તરફથી તો કોઈ સહકાર નહીં મળી રહ્યો. પોલીસ એવું કે છે અમે માર્યા છે, પણ અમને નહીં દેખાતું કે અમને માર્યા છે, કે કોઈ સાવ સહકાર નહીં આપી રહી પોલીસ તો અમને.
આરોપીઓનો ઇતિહાસ કેવો છે અવારનવાર આ
એ હા, એ અવારનવાર એવા બધા નાટકો કરતા જ હતા, બધાને ચપ્પા મારતા હતા ને એવા બધા નાટકો ચાલી જ રહેતા એમના.
ભૂતકાળમાં આવી રીતે કર્યું છે અહીંયા વિસ્તારમાં?
હા, બે ચાપ કેટલી વાર, 5-6 વાર એમનું આવું તો કર્યું છે અને કેટલી વાર સેન્ટ્રલ જેલમાં જઈને બી આવ્યા છે એ લોકો, જઈ આવ્યા છે, પણ તોય પોલીસ કશું કરતી નહીં.
જઈ આયા છે.
પોલીસ સુઈ જ રહી છે.
કેટલા આરોપીઓ છે આમ ટોટલ આ કેસ?
આમ 6-7 જણા આરોપીઓ છે, પણ અમને 6 જણા જણાયા હતા એમને.
અહીંયા રહે છે બધા આરોપીઓ?
બધા અહીંયા જ રહેશે આરોપી, હા, પોલીસ સ્ટેશનની સામે જ. તોય પોલીસ કશું કરતી નહીં.